ગુજરાતના અસામાજિક તત્વો દ્વારા અનેક વખત લોકોને પરેશાન કરવામાં આવતા હોય છે. બુટલેગરો દ્વારા આ દારૂ બંધ કરવામાં આવતું નથી. અનેક વખત કેસો થઈ ચૂક્યા છે. આવા જે લુખ્ખા તત્વો છે તેમની સામે એક ગૃહ વિભાગ તરફથી પત્ર જાહેર કરવામાં આવ્યો છે. આ પત્રમાં સો કલાકમાં તમામ પોલીસ સ્ટેશનને મોકલી આપવામાં આવ્યો છે અને સો કલાકમાં રિપોર્ટ માંગ્યો છે અને આ રિપોર્ટ શું કહેવા માંગે છે તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો ગૃહ વિભાગ તરફથી એક પત્ર જાહેર કરવામાં આવ્યો છે. આ પત્રમાં સો કલાકમાં જ માહિતી માંગવામાં આવી છે. દરેક પોલીસ સ્ટેશનમાં આ પત્ર મોકલી આપવામાં આવ્યો છે અને તમામ પોલીસ સ્ટેશનના પીઆઈઓને કહેવામાં આવ્યું છે કે આપના વિસ્તારમાં ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય તથા સ્થાનિક પોલીસ અને વહીવટતંત્રના માધ્યમથી ગુજરાતમાં અસામાજિક તત્વો વિરુદ્ધ કડક શિક્ષાત્મક કાર્યવાહી થાય તે માટે આ પત્ર મળ્યાથી સો કલાકની અંદર ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અસામાજિક તત્વો, જે ગુંડા તત્વો છે તેની યાદી તૈયાર કરી અને મોકલી આપવા જણાવ્યું છે. જેમાં જે વ્યક્તિ વારંવાર શરીર સંબંધી ગુનાઓ સાથે સંકળાયેલ હોય, જે વ્યક્તિ ખંડણી ઉઘરાવવા તથા ધાક ધમકી તથા ગુનાઓ આવા પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય, વારંવાર મિલકત વિરુદ્ધના ગુનાઓ આચરતા હોય, પ્રોહી અને જુગારમાં ગેરકાયદેસર ધંધો કરતા હોય, ખનીજ ચોરીના ગુનાઓ સાથે સંકળાયેલા હોય, અન્ય કોઈ પણ અસામાજિક કૃત્ય જેના કારણે આમ જનતામાં ભયભીતની લાગણીઓ ફેલાતી હોય તેવી માહિતી સો કલાકની અંદર દરેક પોલીસ સ્ટેશને કેટેગરીના જે દર્શાવેલ છે તે મુજબ ગુંડા તત્વોનું સંપૂર્ણ લિસ્ટ કાળજીપૂર્વક તૈયાર કરી અને સૂચના આપવામાં આવી છે કે આવા જે ગુંડા તત્વો છે તેમની એમનું લિસ્ટ મોકલી આપવા અને ગેરકાયદેસર જો આવા ગુંડા તત્વોના ગેરકાયદેસર બાંધકામો હોય તો આ બાંધકામોને દૂર કરવા સ્થાનિક સંસ્થાઓ સંકલન કરી અને આ જરૂરી કાર્યવાહી કરવી. બીજા મુદ્દામાં લખ્યું છે કે સરકારી જમીન ઉપર દબાણ કરેલ હોય તો કાયદેસરની કાર્યવાહી કરવી. ગેરકાયદેસર વીજ કનેક્શન ધ્યાને આવે તો યુજીવીસીએલ સાથે સંકલન કરી આ ગેરકાયદેસર કનેક્શન કપાવી નાખવા. બેંક ખાતાઓની ચકાસણી કરવી અને ગેરકાયદેસર કૃત્ય જણાય તો પણ કાર્યવાહી કરવી. દાખલ થયેલા ગુનાઓમાં જામીન ઉપર છૂટ્યા પછી પણ કોઈ ગેરકાયદેસર કૃત્યમાં ઝડપાય તો તેના જામીન રદ કરવા. પાસા અને તડીપારની અસરકારક જોગવાઈઓનો ઉપયોગ કરવો. ભાડુઆત અંગે રજીસ્ટ્રેશન કરેલ ના હોય તો કાયદેસરની કાર્યવાહી કરવી. આમ દરેક પોલીસ સ્ટેશન ગૃહ વિભાગ તરફથી એક પત્ર બહાર પાડવામાં આવ્યો છે. આ પત્ર તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મોકલી આપવામાં આવ્યો છે અને સો કલાકમાં આવા ગુંડા તત્વોની માહિતી માંગવામાં આવી છે. આવા ગુંડા તત્વો કે જેઓ બુટલેગર હોય, અવારનવાર જુગાર રમાડતા હોય અથવા તો માનવ શરીર સાથે વારંવાર ગુનાહિત કૃત્ય કરતા હોય અથવા તો એવા ગુંડા તત્વો હોય કે જે વારંવાર આતંક મચાવતા હોય, તેવા ગુંડા તત્વોની પોલીસ દ્વારા માહિતી માંગવામાં આવી છે. સો કલાકમાં આ માહિતી ગૃહ વિભાગને મોકલાવવાની છે અને જો કોઈ આવા ગુંડા તત્વોની મિલકત જે સરકારી જમીનમાં હોય અથવા ગેરકાયદેસર દબાણ કર્યું હોય અથવા તો ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય તો આવા ગુંડા તત્વોનો ખેર નથી. હવે પોલીસ પણ આવા ગુંડા તત્વો સામે લાલ આંખ કરી છે, ત્યારે આવનાર સમયમાં કેટલા દબાણો દૂર થાય છે, આવા લુખા તત્વો સામે કેટલી કાર્યવાહી કરવામાં આવે છે ગૃહ વિભાગ દ્વારા, તે આવનાર સમય બતાવશે. હાલ તો આવી માહિતી માંગતા અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.